અને ત્યાંથી અમે હવે રવાના થઈ ગયા છે ગબ્બર જવા માટે. હવે તમે તમને કહી દઉં, તમે શટલ ભાડામાં જાઓ છો તો ગબ્બર અહીંયાથી ત્રણ કિલોમીટર છે અને એનું ભાડું જાય છે મિનિમમ વીસ રૂપિયા. તો તમે પણ ક્યારે આવો તો છેતરાશો નહીં. શટલ ભાડું વીસ રૂપિયામાં અહીંયા ચાલે છે, તો વીસ રૂપિયામાં તમને ગબ્બર છોડી જશે અહીંયા શટલવાળા, ઓટોવાળા કે પછી છકડાવાળા. તો અમે અમે જશું ગબ્બર. તમે જોઈ શકો છો મસ્ત મજાની ઓટો છે, મજા આવી રહી છે, ગુડ ફિલિંગ. ઘરે તો ગાડી લઈને ફરતા હોય છે, પણ બહુ ટાઈમ પછી ઓટોમાં બેઠા છે. તો જશું હવે આપણે ગબ્બર, મળીએ આવે. અમે આવી ગયા છે ગબ્બર અને ફાઇનલી ગબ્બર પહોંચતા તમે જોઈ શકો છો ગબ્બરનો નજારો કંઈ આવી રીતે હોય છે, મેં તમે જે બતાવી રીતે. અને આ છે ગબ્બર ઉપર માતાજીના મંદિરે દર્શન કરવા માટે ઉડન ખટોલા જવા જવાનો રસ્તો. તો ઉડન ખટોલામાં બેસવું હોય તો તમે અહીંયાથી તમે જઈ શકો છો. અને ફાઇનલી બહુ મસ્ત છે અહીંયા આગળ. અને અલગ અલગ ફરવાના સ્થળો પણ છે અહીંયા ઘણા બધા, જ્યાં માનસરોવર છે, અંબાજી માતાજીનું મંદિર છે, અંબાજી પ્લસ માઉન્ટ આબુ છે, પ્લસ ગબ્બર છે, પછી માનસરોવર છે, સાંદીપની ઋષિનો આશ્રમ છે, એવા ઘણા બધા સ્થળ અહીંયા જોવાલાયક છે. તો અમે અત્યારે હાલ અમે ગબ્બર આવી ગયા છે અને ઉડન ખટોલામાં બેસીશું અને હવે આગળ જશું મંદિરે દર્શન કરવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તમે જોઈ શકો છો અહીંયા મોટી લાઈન લાગી રહી છે. જેવી રીતે બીજા બધા મંદિરોએ લાઈન લાગતી હોય છે એના કરતાં થોડી સારી છે. અહીંયા આગળ ફેસિલિટી પણ સારી છે, એકદમ ચોખ્ખાઈમાં કહેવાય તો મને આ મંદિર સૌથી ક્લીન લાગ્યું છે અને એકદમ ક્લિનિંગ સાથે અને શું એકદમ કહેવાય કે એકદમ ઠંડુ વાતાવરણ અને તમને બેસવાનું મન થાય એવું જગ્યા આગળ હતી અંબાજી. તો ચાલો હવે જશું આપણે ઉડન ખટોલા ઓફિસે અને બેસવા માટે. તો મિત્રો, અમે ફાઇનલી હવે ગબ્બર પહોંચી ગયા અને ગબ્બર પહોંચીને અમે એકસો પચીસ રૂપિયાની ટિકિટ લઈ લીધી આવા જવાની અને અમે બેસી ગયા છે ઉડન ખટોલાની અંદર. હવે ફર્સ્ટ ટાઈમ મારો એક્સપિરિયન્સ છે લાઈફની અંદર ઉડન ખટોલાની અંદર. તમે જોઈ શકો છો મિત્રો આ પરિસ્થિતિ કે કેવું થઈ રહ્યું છે મારી જોડે. પહેલી વાર બેઠો છું ઉડન ખટોલાની અંદર અને ખરેખર આમ મજા આવી રહી છે. અને તમે જોઈ શકો છો ખૂબ મસ્ત મજાનું છે. જય માતાજી.
रुपये पर पर्सन है, तो हम दो लोग हैं, दो सौ पचास रुपये हमने इसका जो फेयर वो दिया और काफ़ी मज़ा आ रहा है यहाँ पर। जो पावागढ़ में हमने जो केबल कार राइड की थी उसमें जो बंद था कांच, यहाँ पर खुला खुला है और देखने में बहुत ही।
હા, તો કોઈ વાંધો નહીં.
તો મિત્રો, અમે ફાઇનલી ગબ્બર ઉપર ઉડન ખટોલાથી જતા રહ્યા, બે મિનિટમાં ઉપર પહોંચી ગયા અને દર્શન કરી લીધા માતાજીના અખંડ જ્યોતના, અને ખૂબ સારું લાગ્યું. અને બે પાંચ મિનિટ મિનિટ ઉપર બેઠા, મસ્ત મજા આવી અને એટમોસ્ફિયર બહુ મસ્ત છે, ઉપરનું વાતાવરણ એકદમ બહુ મસ્ત છે. અને તમને એક વસ્તુ હું જણાવી દઉં કે આજુબાજુ તમે જે જોઈ રહ્યા છો, જે મંદિરો તમને દેખાઈ રહ્યા છે, એ છે અહીંયા આગળના જે શક્તિપીઠ કહે છે એ છે, જે તમે અહીંયા પરિક્રમા કરી શકો છો. અને આમ થોડું ડર પણ લાગે છે કે પહેલી વાર બેઠા છે અને આમાં કંઈ બારી એવું છે નહીં, જેમ કે પાવાગઢમાં આપણે જઈએ ત્યારે પેલું બોર્ડર હોય છે, બંધ હોય કાચની, અહીંયા બધું ખુલ્લું છે, પણ આમ મજા આવે છે અને હવા પણ આવે છે અને કંઈ અલગ જ લાગે છે. તમે જોઈ શકો છો, મસ્ત વાતાવરણ દેખાઈ રહ્યું છે નીચે. બાકી તો હવે અમે જશું માઉન્ટ આબુ અહીંથી. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, બન્યા રહેજો અને અમે ખૂબ મહેનત કરી છે તો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, અમે દર્શન કરીને ગબ્બર ગબ્બર ઉપર પર્વત ઉપર ચડી ગયા દર્શન કરવા માટે અને દર્શન કરીને નીચે અમે આવી ગયા છે. હવે આપણે એમની વાત કરીએ તો ત્યાંથી આપણે ઉડન ખટોલાથી તમે જ્યાં જાઓ છો તો ત્રણસો મીટર થાય છે અને તમે ચાલતા જાઓ છો તો એક હજાર પ્લસ પગથિયા છે, જે આપણે અહીંયાથી ચાલીને જાય તો એટલા થાય છે.
તો જેમ તમને કહ્યું કે અંબે માતાના મંદિરે અમે દર્શન કર્યા અંબાજી, એના પછી અમે ચાર કિલોમીટર શટલથી આવી ગયા અમે ગબ્બર, જે તમે અહીંયા મારી પાછળ જોઈ શકો છો. અને હાલ અમે ગબ્બર આવી ગયા અને ગબ્બર આવીને અને ઉડન ખટોલામાં બેસ્યા. એની ટિકિટ તમને હું કહી દઉં, ટિકિટ છે એની એકસો ને પચીસ રૂપિયા પર પર્સન, આવા આવવાની અને જવાની. અને તમે એને ઓનલાઈન બુક કરી હોય તો ઓનલાઈન પણ તમે એની ટિકિટ બુક કરી શકો છો. ખરેખર પહેલી વાર બેઠો છું અને એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો છે અને સો એક્સાઇટેડ હતું, મજા આવી ગઈ છે. તો તમે પણ આવો તો ઉડન ખટોલામાં બેસજો અંબાજી, તમને ખૂબ મજા આવશે. તો ઉડન ઉડન ખટોલામાં બેસી અને ત્રણસો મીટરની દૂરી અમે ખાલી ચાર મિનિટમાં કાપી નાખી છે આવવા અને જવાની થઈને, અને દર્શન કર્યા. હું તમને જાણકારી આપી દઉં કે આ ગબ્બર ઉપર જે મંદિર છે ત્યાં કોઈ ફોટો નથી કે કોઈ ત્યાં કોઈ મૂર્તિ એની કોઈ કૃતિ નથી. અહીંયા ખાલી એક અખંડ જ્યોત છે જે જે અંબે માતાજીનો અહીંયા આગળ પ્રગટાવવામાં આવે આવે છે. એની એનો એની અહીંયા આગળ દર્શન કરવા માટે લોકો આવે છે. અને બીજી વાત હું તમને કહી દઉં કે અહીંયા એકાવન શક્તિપીઠ છે, એકાવન શક્તિપીઠ છે. તો એકાવન શક્તિપીઠની અંદર આ જે અંબે માતાનું જે અખંડ જ્યોત છે એ મેન શક્તિપીઠ છે. અને તમે આ જે રસ્તો બતાવી રહ્યો છે એ તમે એકાવન શક્તિપીઠની પરિક્રમા જવાનો રસ્તો છે મિત્રો. તો આ હતું આપણું અંબાજી, આપણું હતું ગબ્બર, આ ઉડન ખટોલાની સફર અને આ મસ્ત અહીંયાનું એટમોસ્ફિયર અને મસ્ત મજાનું આ બધા પહાડો અને એનો એરિયા, અને ખૂબ મજા આવી મિત્રો. અને ખૂબ મહેનત કરી છે આ વીડિયો બનાવવા માટે. અને અમે આવ્યા છે બરોડાથી ત્રણસો કિલોમીટર કાપીને. તો વીડિયો તમને ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને લાઇક કરજો અને સપોર્ટ કરજો મિત્રો. તો મળીએ આપણે બીજા એક નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો અને ખુશ રહો. જય માતાજી, જય અંબે.